શિયાળામાં આવું બધું ખાવાની એક અલગ જ મજા હોય છે. તો આજે ફરીથી આવી ગયા છે મમ્મીજી કિચનમાં અને એમણે બનાવી દીધી છે એકદમ ટેસ્ટી, હેલ્ધી અને સાથે સાથે સાત્વિક વાનગી. તો એમણે શું બનાવ્યું એ જોઈ લઈએ. તો એમણે છે ને રાત્રે જ એક વાટકી જેટલી બાજરીને પલાળી દીધી હતી અને અત્યારે છે ને બપોરના 11 વાગ્યા છે, એટલે લગભગ 10થી 12 કલાક જેટલું બાજરીને પલળવા દીધી છે. એને ધોઈને આ બાજરીને પાણી સાથે જ એમણે લઈ લીધી છે, ચોખ્ખા પાણી સાથે, અને સાથે લીધી છે અડધી વાટકી જેટલી મગની મોગર દાળ. એને લગભગ 10એક મિનિટ જેટલું જ પલાળી છે, વધારે નથી પલાળી. તો ટોટલ આપણે 1.5 વાટકી જેટલી ખીચડી લીધી છે, તો એની સામે એના કરતાં 3 ગણું આપણે પાણી ઉમેરવાનું છે એમાં. અને એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર ઉમેરીને ધીરા ગેસે એને છે ને 6થી 7 વિસલ થાય ને એટલું કૂક થવા દેવાની છે. પહેલાં ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની, હવા ભરાઈ જાય ને પછી ગેસની ફ્લેમ ધીરી કરીને 6-7 વિસલ થવા દેવાની છે. બાજરીને ચડતા થોડી વધારે વાર લાગતી હોય છે. તો જો અહીંયા 6-7 વિસલ પછી આપણી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. જો બાજરી પણ પ્રોપર ચડી ગઈ છે અને દાળ તો એકદમ પીગળી જ ગઈ છે. આ રીતની કન્સિસ્ટન્સી જ એકદમ લચકા પડતી ઢીલી આપણે જોઈતી હતી, એટલે જ આપણે દાળ આમાં ઉમેરી છે. તમે ફક્ત બાજરીમાંથી પણ ખીચડી અહીંયા બનાવી શકો છો. હવે એક પેનમાં આપણે છે ને 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લઈશું. એમાં થોડી અમથી રાઈ, અડધી ચમચી જેટલું જીરું અને થોડી અમથી હિંગ ઉમેરવાની છે. સાથે થોડા ખડા મસાલા આપણે લઈ લઈએ. તો એના માટે આપણે એમાં 3 જેટલા લવિંગ, 2 જેટલા તજના ટુકડા, એક બાદિયું, એક સૂકું લાલ મરચું અને 2 જેટલા તમાલપત્ર ઉમેરી દઈશું. થોડી વાર એને છે ને તેલમાં થવા દેવાના અને પછી અહીંયા મેં 2 નંગ જેટલા ઝીણા સમારેલા લીલા મરચાં લીધા છે, એ લઈ લઈશું અને સાથે અડધી ચમચી જેટલું આદું પણ મેં છીણીને લીધું છે. અહીંયા તમે જો લસણ ખાતા હોય ને તો આ સ્ટેજ ઉપર 1 ચમચી જેટલું લસણ ઝીણું સમારીને ઉમેરી દેવાનું અને એના પછી તમે 2થી 3 ચમચી જેટલી ડુંગળી ઉમેરી શકો છો. અત્યારે આપણે ડુંગળી લસણ કાંઈ નથી નાખવાના, કારણ કે આપણે સાત્વિક ખીચડી બનાવીએ છીએ. તો આદુ મરચાં સંતળાઈ ગયા ને પછી એમાં 2 ચમચી જેટલી ફણસી અને 3 ચમચી જેટલા વટાણા ઉમેર્યા છે. સાથે 2 ચમચી જેટલા બટેકા, 2 ચમચી જેટલા ગાજર અને 2 ચમચી જેટલા જ આપણે કેપ્સિકમ લીધા છે. આ બધું જ આપણે કાચું લેવાનું છે, ફણસી ને વટાણા બધું કાચું લેવાનું છે. એને આ રીતે આપણે તેલમાં જ ચડવા દેવાના છે, જેથી સ્વાદ બહુ જ સરસ આવશે આ ખીચડીનો. તો એમાં આપણે અત્યારે છે ને શાકના ભાગનું મીઠું ઉમેરી દઈશું. ખીચડીના ભાગનું મીઠું ઓલરેડી આપણે એમાં ઉમેર્યું જ છે અને આને ઢાંકીને બધા જ શાક ચડી જાય ને ત્યાં સુધી કૂક થવા દેવાનું છે.
તો અહીંયા 8એક મિનિટ જેવું થયું છે અને આને મેં વચ્ચે એક બે વાર જેટલું હલાવ્યું હતું અને જે ઢાંકણા ઉપર જે વરાળ થઈ હોય ને એને આપણે જ્યારે ઢાંકણું લઈએ ને ત્યારે આ મિશ્રણમાં જ પાડી દેવાની. તો અહીંયા આપણા બધા જ શાક સરસ ચડી ગયા છે. શાક બધા ચડે ને પછી એમાં 2 ચમચી જેટલા ટમેટાં ઉમેરવાના છે. ટમેટાં પછીથી એટલે ઉમેર્યા છે કે આપણે સાવ ગળી ગયેલા ટમેટાં અહીંયા નથી જોઈતા. એમાં આપણે થોડી અમથી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈ લઈશું. બધું જ સરસ મિક્સ કરી લેવાનું છે. અને હવે ફરીથી આપણે આને ઢાંકીને ટમેટાં થોડા અમથા કૂક થઈ જાય ને એટલું થવા દઈશું. તો બીજી 2થી 3 મિનિટ જેવું થયું છે અને જો તેલ સરસ છૂટું પડી ગયું છે, આપણા મસાલા અને શાક અને બધું જ સરસ એકરસ થઈ ગયું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે જે ખીચડી બનાવીને મૂકીને એ આપણે આમાં ઉમેરી દેવાની છે. ઘણા લોકો સીધી કુકરમાં જ ખીચડી વઘારતા હોય છે, પણ જ્યારે તમે એ રીતે ખીચડી વઘારો એ અને આ રીતે તમે ખીચડી બનાવીને પછી વઘારો ને બંનેનો સ્વાદ બહુ જ અલગ આવે છે. આ રીતે વઘારેલી ખીચડી વધારે ટેસ્ટી લાગતી હોય છે. આ રીતે બધું ઉપર નીચે કરીને આપણે સરસ મિક્સ કરી લઈશું અને કુકરમાં થોડું અમથું પાણી લઈને હું આ ખીચડીમાં ઉમેરી દઈશ. પાણી આપણે થોડું એટલે ઉમેર્યું, આમ તો ખીચડી ઢીલી જ છે, પણ ખીચડી, શાકભાજી અને મસાલા બધું જ સરસ એકરસ થઈ જાય ને એટલા માટે જ આપણે આમાં પાણી એડ કર્યું છે. અને હવે ધીરા ગેસે આપણે આને ઢાંકીને 7થી 8 મિનિટ જેટલું થવા દઈશું અથવા તો સરસ બધું એકરસ થઈ જાય ને ત્યાં સુધી. તો હવે આપણે આને ઢાંકીને બીજા ગેસ ઉપર ટ્રાન્સફર કરી લઈએ. લગભગ 7એક મિનિટ થાય ને પછી આપણે આ રીતે વઘાર્યું લેવાનું છે અને એમાં આપણે 2 પડી જેટલું ઘી લઈ લઈશું. ઘી સરસ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને એમાં 1 ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરી દઈશું અને કસૂરી મેથી અને ઘીનો વઘાર આપણે ઉપરથી ખીચડી ઉપર કરવાનો છે. આ રીતે જ્યારે તમે ઉપરથી વઘાર કરો ને તો મેથીની ફ્લેવર ખીચડીમાં એટલી સરસ લાગે છે અને કોઈ એવું નહીં હોય ઘરમાં જે કહેશે કે અમને આ ખીચડી ના ભાવી, એટલી આ ખીચડી ટેસ્ટી બનવાની છે. ઉપરથી આપણે થોડા અમથા લીલા ધાણા ભભરાવી દઈશું. તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી એવી bajari ni khichdi બનીને રેડી થઈ ગઈ છે. આપણે આને ફટાફટથી છે ને એક ડીશમાં લઈને ભગવાનજીને ધરાવી દઈએ. તો બીજી કોઈ રેસીપી જો તમે મમ્મીજી પાસેથી શીખવા માંગતા હોય ને તો એ મને કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. સાથે સાથે તમારું નામ અને ક્યાંથી તમે મને જોઈ રહ્યા છો એ પણ કહેજો, જેથી મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને તો ફટાફટથી આને છે ને હું સર્વ કરીને થોડી ઠંડી થાય ને એટલે ભગવાનજીને ધરાવી દઉં. ત્યાં સુધી છે ને તમે વિડીયોને લાઇક શેર કરી દો. ઉપરથી છે ને આપણે થોડી અમથું ઘી મૂકી દઈશું. આની સાથે બીજું કંઈ જ સર્વ નહીં કરો ને, ફક્ત ખીચડી જ ખાશો ને તો પણ મજા પડી જવાની છે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.